હા, મારું રોયલ ફની બોય, હા.
કહેતી હતી કદી ના માનું, ના માનું. તાણ આ જોજો, આ રોમ હાથ હેડે છે. કદી કદી મારું કીધું માન્યું છે?
પણ હું એ શું કરું કે એમ?
હું એવું કરું તે દવા સોટવાની કહેતી હતી, એ વખત દવા સોટી દીધી હોત નવરી ધરો ના વાઢવી પડી હોત અને આ ધરોની જગ્યાએ ઘઉં થોત અને આ ધરો થઈ છે તે એમાં જ ઘઉં ઓછા થવાના છે. મજૂરી કરે એમ દમ નીકળી જવાનો છે. આ ધરો છે નવરી તે હાથ જ હેડતા નહીં, દાંતેડો બૂઠો થઈ ગયો. હું વાઢ?
પણ આમાં હું એ શું કરું કે એમાં સોટી ના એમાં શું થઈ ગયું? ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, વાત કરે છે તે કે.
પણ એક વખત ભૂલ થાય તો એક વખત આવા સમજજે કે એક વખત થાય. કદી મારું કીધું સાંભળ્યું છે તમે?
ના તને તમારા કેતું કદી હોભળી જ નહીં હોય, કેવી વાત કરું છું?
તાણ વળી
આ એક તો મજૂરોને કહેવા જો તે મારો બેટો મજૂરે ના પાડું છું.
તે ના પાડ કા ધરો ભારી ના પાડું છું.
બીજા બીજા પેલા પેલા મારા બેટા પેલા ચંદુ ઈવન ઈકન ઘઉં હું મોટા મોટા ઈકન ફટ લઈને દોડતો જતો રહે આપણા ઈ.
તે ઈ ધરો નહીં અને ઈ તો કેટલા ચોખ્ખા ગઉં છું.
પણ હું કીધું ડોશી રાતે કીધું, હું કીધું તમને એવું હોય ને તો ચંદુ 120 આલે, હું તમને 150 રૂપિયા આલું, તો એ ના પાડવા માંડ્યો કે શું કરવાનું?
તને ખબર છે ધરો છે માં હાથ છેટલા દુખાય છે એ?
મને ખબર છે આ જો કે આ હવારોનું પાડ્યું લીધું, આ 12 વાગ્યા તો એ હજી તો પટ્યું નહીં, શું કરવાનું કે?
તાણ હા, મારાથી તો હવે થતું જ નહીં. ત્યાંથી કે બે મજૂર કરી દે, પણ આ ધરો ભાઈ મજૂર નહીં આવતો.
માં એક તો આમાં 3 જણો હતો તે તાર ભાઈ શિખર ચોથી આવ્યો તે વળી લુગડો લેવા લઈ ગયો લ્યો તમાર છોડી.
પણ હવે વરવાનો હવે તારીખ લીધી છે તો વરવું તો પડશે કે નહીં પડે?
આમાં એના પેલા આમાં તારીખ શિખર આવતા આવતા 10 દાડા બાકી છું, આ બધું પાલી જવું પડશે. આ ડૂર ને બૂર બધું ઓળખ કરી દઈએ ઘઉં કઢાઈને, એટલે જફા મારી જતી રહે.
તાણ
તો કંટાળો આવે છે કે
અને આ તડકો સડી રહ્યો પણ હજી એક પાળિયું પટ્યું નહીં.
આ ધરોમાં ડોશી વધારશે કે એટલે પાછું હેડતું નહીં, નકો આમ તો પાછા ઘઉં તો પાછા ફટફટ હેડું વઢાઈ જોઈ હું કઈ ગયેલા છે.
એ ભલે ના હેડ તું, એ ખબર પડે છે.
હા કંટાળે બાપા, આમાં પોર તો વાબા જ નહીં વધાર, બસ ખવો એટલા જ વાબા.
આ તો હું વિવાહ કરવાના હતા એટલે કીધું આ વળી વિવાહ કોમમાં આવું ગઉં
હવે પૂરીઓ બુરીઓનો લોટ કરવો તો ફટફટ મજરા આવે કે.
એટલે જ તો. હા, તડકો સડી રહ્યો, રમા તો હાથ નહીં હેડતા હવે ડોહા.
હેડજે ડોશી, ના હોય તો હેડ પદનાર આવીએ, હેડજે લે લે.
અરે હવે આટલું પતાઈ જવાય વાળી.
પણ એક તો ભૂખ લાગી છે મને, હેડજે પદનાર આવીએ છીએ શાંતિ છે લે, એટલે વઢા છે.
પણ આટલું પતાઈ દે પછી જઈએ, પછી ઘેર રોધીને ખાવું જ છે કે.
અલી પણ હોદનાર આવીએ છીએ, એક તો મને તો તડકો લાગે છે 12 વાગે, એક તો કંટાળો આવે છે કે
અરે દુ ભટલે ભૂસ્યું થઈ જાય છે. લે હેડ હવે.
તે ભૂખ તો લાગે જ કે વાત કરે છે તે. એ તો પાછો સોળી આવે છે, અમે લુગડો લઈને આવે એટલે આવીએ છીએ ત્રણ પાડીઓ હેડું હંગાત.
એમ કરો.
અને ના હોય તો હું જઉં પેલા મહેલામાં હોદનાર તે બે મજૂર ના હોય તો લેતા આવું, ગમે તે કરું.
હવે આવું તાણા કહેજો કે બે પછી વધારે લઈ જજો, પણ આવજો કે ઘણી વારમાં પતી જાય.
આ જો પેલી બાજુ બધાના ઘઉં કઢાઈ ગયા ને આપણે એકલા હજી તો ઊભા છું એમ એમ કે હજી આખો એ અડધો વીઘો વાટવાના પડ્યા.
ઉછેલ વેચી મારી 10,000માં વેચી મારી.
હા 10,000માં આલી કનું પલ્યા ને તાણા રોમ શ્યાનું કન.
તાણ ના પેલા રમશાનું પલ્યાનું હતું તે રમશાએ લઈ ના લીધું.
હા કેટલામાં લીધું?
તાણ 3 લાખમાં, 3 લાખમાં વીઘો.
3 લાખ. એને હાની જરૂર પડી?
હવે શીખત કોક હશે.
હા લેજે, મને તો ભૂખ લાગી છે.
હા, આજ તો રિક્ષા હા મોડી પડી. અને આ ગજબ બધા 12 વાગે ચલો જે વાહ લાગે તો હેતમ હેતમ જે પાવતા મારો કોઈ નહીં ખાટલો તારી બેહું. આ બે દે આમ હાલમાં 12 તો વાગે છે. હું આ થાકી જતા, આ તો રિક્ષા મોડી આવી.
એ આવો જમાઈ, આવો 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 આવો.
ઓ વાહ
હાલ આયા તા?
ઓ વાહ, આયા.
આવો આ
હા, ઓ વાહ, હાલ આવીને હાલ ઓકણ બે શું ખાટલામાં
અમારે આ ઘઉં વાટવાનું ચાલુ છે કે?
એ વાટકા બાકી બધા
ના ના, મજૂર જ મળતો નહીં.
ચમ નહીં મળતા?
આમાં ધરો વધારે થઈ જાય છે તે બે જણા વાટે છીએ અને આ ચોકેરી ડબલી આવે ઘરવાર વઢાવા, તે ત્રણ જણા વાટે જઈએ અને પાછું એને ભેંસ્યોનું સાર પૂરો અને ઘેરે પાછું બધું કરવું પડે.
ઓહો, બરોબર બરોબર, કરવું પડે, કરવું પડે, બધું કરવું પડે.
હા
ચાલે ચાલે.
બરાબર. તે અત્યારે પાછા ઈન મોમો આયા હતા તે કોક મુહૂર્ત કઢાવ્યું ડોશી.
ઓવા
શી તારીખ આવી આપણો તાર ભાઈને? હા 15 તારીખ. આ 15 તારીખ આવે ને એટલે વિવાસુ તમારા મોમા હારા છોકરાના
હા,
લ્યો.
ઓહો બરોબર.
સંજ્યાના વિવાસુ. તે બધા લુગડો વાળવા જેવું તે એ હંગાતી જઈ છે કે બાપા કે મારે લુગડો લાવવા હો, તે લુગડો લેવા જાવ. લે ડોશી લાય, હું એ સોટો પીવું.
હું તને લેવા જ આવ્યો તો. ઓવા
ચમ અત્યારે?
હા, વિવાહ છે મારા બાજુમાં, તે કીધું તારે લઈ આવતા.
બરાબર છે. ચી તારીખ છે ઈવન?
એ તારીખ 16 તારીખ છે એટલે.
16 તારીખ?
ઓવા સારું,
તો 16 તારીખ તો શી ના મેળ આવશે?
તાન 16 તારીખ એટલે મો લેવા આવ્યો
15 તારીખે તો તમારે આવવું પડશે.
કે
તો 16 તારીખ શી ના મેળ આવશે ડોશી?
પણ મારા ભાઈનો લગ્ન છે, મારા કાકાના છોકરાનો, એટલે
બરાબર. પછી તમારે 15 તારીખે આવીને હોજીને હોજી જતું રહેવું પડે. જોનમોય આવીને તરત
હા,
હા, તાન
જોનમોય આવીને જતું જ રહેવું પડે કે
જતું જ રહેવું પડે.
જવું પડે તાન. મેં ના કર તને કહું, મારા તો જવું પડે, નકર ના જો તો મારે તો ડખો થાય, લોચા પડી ગયા.
એટલે તે વાંધો નહીં. તમે તાર 16 તારીખ છે ને તે 14 તારીખે રાતે આવજો તમે, બરાબર?
16 તારીખે.
અને 15 તારીખે સવારે જોનમાં જજો અને 15 તારીખે જોનમાં જઈને આવીને સીધા ઘેર જતા રહેજો.
હા, કો નહીં તે. હા, એવું કરી.
હા તાને પછી કોઈ ચિંતા નહીં. યા સોટો ચા બનાવી ના હોય તો
પણ ડોહા હવે ખાવાનો ટાઈમ થયો છે, કહું હવારે રોધીને જ આવી હતી.
ના ચાલો હાલે હાલ હું પીડાયો તો કરું.
પીના
ઓ પીડાયો તો પીડાયો હોટલમાં પીડાયો હોટલમાં.
એટલે હવારે રોધીને જ ઘઉં વાટવા ગયો તો કીધું મોડું વહેલું થાય તો એટલે લ્યો હેડો ખાઈ લ્યો.
તે ખાવાનું તૈયાર છે?
ઓહો હાથ ધોઈ આવજો.
હા, લેડો લેડો, તમે હાથ ધોઈ લે, લેડો ખાઈ લઈએ તાર. તમને ચા તો અમને ત્રણ વખત જો મેલ લી.
ના ચા તો મોં મેં શાંતિ સારું ના જાય.
હા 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 હા, લેડો કરી લાય ડોશી, લોટો લાવજે કેવો અને હાથ ધોરાવ પર લા મૂળ.
હા, તો ઉંમર થઈ છે ને માં કોમે થતું નહીં. છોકરાને વળી પાછું કહું જાને કહું બાયરીને લઈ આય ને કહું મામા રમણભાઈ છોકરાને મુહૂર્ત કઢાયું કે એટલે વળી 16 તારીખ આવી એટલા કે વળી આટલી લસકા બાજરી વાઈ દઉં, ચાર પાડીઓ વાઈ દઉં એટલે શાંતિ ઢોળણ નાખવા થાય એટલે પીવામાં કોઈ રપત ના પડે કે. મને કીધું છે કે લઈને તું ખટકો રાખીને પાછો વળી જજે, ના હોય તો રિક્ષા બિક્ષા લઈ. આ એક રોકાય ના તો વળી સારું છે કે. બા રમણભાઈ ને વળી પાછા કહી કે હેલો તો ખા ભાઈ કે ઓરવા જવાનું છે કે બધું પાછું જવું પર હંગાતી ના જઈએ તો પાછી ઉપાધિ પાછા કે રીહોણા તખો ભાઈ, અને ના જઈએ તો તારે હું પાહું તારે વહેલા હવની લાઈનમાં વ્યવહારમાં બેહવું પડે જવું એ પડે. પોણીએ પોણીએ ભાની હોળી છે તો આમ ફરતું ફરતું આવજે તો ટંક તો નેક કરતા જ થઈ જશે. બોરવાળાને કીધું કે ભાઈ આટલો મારા ખૂંડી મેલો કે ના હોય તો મારા જટ લઈને પી જાય. નીચે તખાઈ વળી શું એટલે તમારે ખર્ચે કે લાઈન નાખો. હા બેટા સારું કરી શકતો. હા મારા તો હસી ના આવે તો આટલી થોડી પછી કરો. એ તરસે લાગી છે પોણીએ હું એ લાવ્યો નહીં. આ ડોશીઓને કહું કે લ્યા કોક નાસ્તો બાસ્તો ના આવે તો હેતમ લઈને કોક આવે, પણ શું ઈવાનું ઈવાનું ઢોરવાનું પાલતો જ ના હોય ને પછી શોથી નાસ્તા મેકલાવ. આવડો એ રવા દે, પોણી બોણી પીના આવું ને પછી વળી તો નાસ્તો કરતા ઘેર ખાવાનો ટાઈમ થઈ ગયો.
આ ખાધું નહીં કે તરત અડધો કલાક ઊંઘે ના તાર કરી તો કંટાળો આવે. ઉનાળામાં તો અડધો કલાક ઊંઘવું જ પડે. લ્યો, અમારે તો જમાઈ એવા ઊંઘ્યા શું શાંતિ છે. 3 વાગે અમે જાગશી એટલે ચા બા પી અને પછી જી. ઉનાળામાં તો ઊંઘવા જોવો લેબડા સોયલા.
હા અલ્યા જમાઈના ઊંઘ્યા છે. હા ઢોર પોઈ નાહી કાનો હું કેટલું કોમ ઢોરવાનું બોરવાનું. અને આ હમણાંથી તો વહેલા ઉઠે છે એમ 5 વાગે ઉઠીને ઘઉં વાટવાના આવી છે, તે થાકલો એવો જોમી ગયો છે. લે હું એ ઘણી વાર આડોળી પડું કારણ કે થોડી સીધી કરું. હવે કોમ પત્યું છે બધું. હા ઊંઘવા દે ને કમા જમાઈ શોખ ઉઠું તો બાપ ઘણી વાર આડોળી પડું 5, 10 1 મિનિટ.
ડોશી, જમાઈ, એ જમાઈ, જમાઈ, એ જમાઈ, જમાઈ આવો. શું થયું? ડોમરાજી, એ ડોમરાજી, ડોમરાજી, પાણી લાવજો ડોશી.
પોણી લાવ.
શું થયું ડોમરાજી? એ ડોમરાજી, શું થયું ડોમરાજી? અરે બોલો કે એ ડોશી પાણી લાવજે જલ્દી. લ્યો પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ. શું થયું
અલ્યા તારી
ડોમરાજી? એ ડોમરાજી, અરે બોલો જ કરાવું થયું?
ડોહા, હું કહું વેવાઈને ફોન કરો, કોઈ વળગ્યું બળગ્યું હોય તો લેતા.
જલ્દી ફોન લેતા આવજે. ડોમરાજી, અરે બોલો જ કરાવું થયું? એ એ જમાઈ, એ જમાઈ, અલે બોલો જ કરાવું થયું? અલ્યા ઓન અચુબાનું થયું? હાલ તો ઊંચી રહેતા.
હેલો, બોલો.
તખાજી,
હા બોલો બે ભાઈ.
આ જમાઈ રોવા માંડ્યા.
હા
જમાઈ રોવું.
એ ભલાદમી, તમે કોઈ બોલ્યા તા બે ભાઈ?
ના, હું તો કશું બોલ્યો નહીં. તમારે વેવાણે કશું કીધું નહીં.
આ મેકલવાની તમે ના કીધી?
ના, હું તો મેકલવાની ના નહીં પાડી. એ તો સોળી પેલો લુગડો લેવા જઈ છે, કીધું હમણાં 3-4 વાગે આવે એટલે હંગાતી હંગાતી જોય. પણ આ તો ઊંઘ્યા હતા અમે ત્રણ જણો. તમારા વેવાણ ઊંઘ્યો તો બાજુમાં, હું ઊંઘ્યો તો ને એ ઊંઘ્યા હતા. અને આ તો અચુબાના સીધા રોવાનું ચાલુ જ કરી દીધું ઊભા થઈ.
એવું છે?
ઓહો,
હા હા હા, ફોન મેલો, હું આવું હેડો, હું આવું હેડો. હા
હા, એટલે હું થયું? કોઈ લોતા જેવું? હા,
ના ના, હું આવું છું હેડો, હું એકના જ આવું છું.
એ હા હા હા, એ હા.
હાર ફોન મેલો. હા, છોકરાએ તો જબ્બર ઉપાધિ કરી છે હારીમાં જઈને. મારામાં પલ્યાને લઈ જવું ને બાઈક લઈને ઝટપટ પોકું તાને. આટલો બાટલો.
શું કીધું ડોહા?
એ રહ્યા એમ કહી છું કે તમે ઈકન રો, હું હાલ જ આવું. એ જમાઈ, જમાઈ, એ જમાઈ, જમાઈ, વાપરો કે એને વય આવું છું.
વય આવે છે ડોહા, વય આવે છે. અરે પણ વય કા બોલાયા
પણ અમે હું એ કીધું નહીં, હું તો ખાલી એમ કીધું કા તમારો છોકરો રોવો છે.
ડોહા? મને એવું લાગે છે કે બીવાઈ ગયા હોય એવું લાગે.
હા, લેબુ બેબુ જોજે કદાચ હોય તો.
લેબુ બેબુ લાવું?
જમાઈ, એ જમાઈ, જમાઈ, એ ડોશી કોક કરકી, એક તો આસમ રોવા મંડી પડે. જમાઈ, એ જમાઈ, જમાઈ આવ, લાવજે પેલી વાસણથી પેલી ઉજળી નાખું, લાવજે. જમાઈ, એ જમાઈ, હા લે, તો નજર ઉતારી તો આ તો રોવાનું બંધ કરતા નહીં.
પણ ડોહા એવું તો હું થયું હશે?
જમાઈ, એ જમાઈ, જમાઈ, એ જમાઈ,
જમાઈ
અલ્યા ઓન હું કરવાનું છે કે રોવાનું ચમ ચાલુ કર. જમાઈ, એ જમાઈ, એ જમાઈ, અમા હું કરું? માં તો કોઈ આયા તા, કોઈ આયા તા. જમાઈ,
આવો.
આ જોજો યાર.
છોકરા, એ છોકરા, એ એ એ
બાપા તમે
પાણી આલો, પાણી.
લે ટકા પાણી પીજે. અરે અરે અરે,
મૂકી તું બાપુ થયું.
હું કહું બાપા, હું લેવા આયા તમે? આવ્યા વગર શેમ આયા? હું આવ્યો તો લેવા.
એ તો મને ફોન કર્યો તો વેવાઈને એટલે.
આવ આવ બે ભાઈ આવ.
ઓ
તમારે તો ફોન કરવો પડે, હું આવ્યો લેવા આવ્યો તો.
અરે યાર,
હાલે હાલો વેવાઈ, અમે જી હાલો.
હા
લે છોકરા.
સાબા મેલું
ઉભા રહો આમાં ચા બા.
ના સા ના સાની બનાવ,
ના,
અલ્યા હાલ આયા હું હેડો ચા.
ના સાની બનાવ, રવા દે ભલા આદમી, સાની બનાવ રવા દે.
હા એ તો વાત.
ખબરી મારા ઘેર બાદરી પેલું બાબાની છે, બધું ઘણું કોમ છે.
હા
આ તો તૈયાર ટેલિફોન આવે મારે આવવું પડી ભલા આદમી કયો.
એટલે હું કહું વાપરો કે શું થયું તું?
હા એટલે કોઈ ને આ તો સપનું બપનું જોયું હે કે એટલે ઊંઘમાં બે કર્યો છે ભલા આદમી, એટલે હો એ ચિંતા ના કરવાની કોઈ.
ઓહો ઓહો, આ તો ના યાર, મન તો યાર ગભરાવા મન કે યાર, મન તો ગભરાઈ ગયો.
ઓહો ઓહો, ના ના જમાઈની તો હમણાં ચિંતા હોય કે. હો લે લે છોકરા ઘેર.
હા તાણે જમાઈ અમારા છોકરા બરોબર, પણ ચા પીધો હોય તો
ના,
ના ના ચાય નહીં પીવે, લે.
હું આવું બા, લઈને આવું છું, લઈને આવું જો તમે, હું આવું લઈને આવું, ફોન ના આવું.
હા ના કઈ મેલી જજો બે દાડા છે પછી મેલી જજો ને તો બે દાડા છે.
હા તે રહેવા દો કે ના હોય તો?
ના ના તું હેડ ને લે, એ તો મેલી જા તારા હારું.
ના, હું જોકમાં આવું છું, લઈને આવું છું.
હા તે વાંધો નહીં, હેડો જમાઈ તાન કાલ પમદાર ના હોય તો મેલવા આવું. હો
એ હા મેલી જજો.
પણ જોકા તમે, હું રહું છું.
ના એ તો મેલી જાવ હેડ તું.
હા તે બે ભાઈ, પણ ચા પીવાય તમે તો ના રહ્યા.
હો હા ના ચા નહીં પીવો.
આમાં હાલ 2 મિનિટમાં થઈ જાવ.
ના
આ તો અમારે જમાઈ લેવા એવું થયું.
ના એ તો પછી પછી આવીશું એમ. બે જા તું.
ફોન ના આવું ના, ફોન ના આવું, ગાડી આવું.
ના ના તું બે જાતા એ તો પછી મેલી જાવ, મેલી જાવ પછી કોમ કોમ પાલો એટલે બે
તમે હું લે આવો તો કદાચ જવાની લે માટે એમને હું
એ આવજો તારો,
બોલ લેવા એ આવજો.
એ આવજો.
હા
આવ્યો.
આવજો આવજો, એ જમાઈ આવજો.
એ હા એ હારું.
ડોહા, શું થયું હોય એવું તો?
કી કરવી ભાઈ, કી કોક સપનું બપનું એવું કદાચ આવી ગયું હોય ને જોયું હોય તો રોતા હોય એ તો સપનું.
તમે નજર ઉતારતા હતા એ તો હું રૂપ સુંદર હતા તે ટોક લાગી જાય.
પણ આ તો પણ ડોશિયામાં આપણાથી જેટલું થાય એટલી કોશિશ કરવી પડે કે આમાં શું કરે? હે સામેલ જે ના વે ભાઈ કોઈ નહીં બોલે કે સપનું બપનું આવ્યું છે એવી વાત કરી.
એટલે વેવાઈએ કોઈ કીધું ના?
લે આ ચટ્ટાઈ વેલ લે ને મોતા બોતા વળ કર હડ જોજે હેડજે. આ એક તો મને તો જીવે અધર થઈ ગયો. લાય એટલે સપનું આવ્યું એટલે એવું થાય. એ સોટો ચામે લે પીએ.
ઉતરજે.
હું છે બાપા તમે ઓ આપણે માર્યો પણ હું તો વાઘા થયું થયું હું કેમ મને મારો છો?
ખબર નહીં પડતી કે ટેવ કાઢી નાખ હારી, તું ટેવ કાઢી નાખ લે, તું ટેવ કાઢી નાખ.
પણ હું થયું કહું છું, હું પણ હું તો લે ગયો તો
વભરતો જ નહીં અમુનો. લેવા જતો તે ઊંઘમાં તું ઉઠ્યો એટલે રોવા માંડ્યો તો.
મને ખબર તો બાપા તારે હું તો વાત કરો
મને હું ખબર હતી. અલ્યા તું ટેવ કાઢી નાખ, તું ગયડો થયો, તને પૈણાયો આમ. હા, નેટ નેટ કઈ તારું હગું કર્યું છે, થતું નતું તે કાઢ્યા તને પૈણાયો એટલે બરાબર તું તારા વિવાહ કર્યા આવું તું આ ટેવ કાઢી નાખ રોવાની લ્યા.
પણ મારે તાર કોઈ ભૂલ
અને આ તારી ટેવ છે એટલે મને વેવાઈનો ફોન એટલે મારે તાત્કાલિક આવવું પડ્યું હોય કાન. વેવાઈ ના મને કોક થયું કુ કોઈ આઘું પાછું થઈ જાય તો ઈવન શું ખબર છે વેવાઈને કે તારા ઊંઘમાં ઉઠીને રોવાની ટેવ છે.
એ તો થઈ ગયું તારા.
થઈ ગયું થઈ ગયું, આખો મેલ્લો ભેગો થયો તમારા હારીઓ ની કન. આ તો હારું છે તે વગરામ હોય કન રોસી તે બે જાય આમ કદી આવતો ના હોય કન. આમ પાહુ હજી તો કે હું લઈને આવું.
હું તો આવ્યો તમે
એટલે હું તું લઈને આવું,
લેવા આવ્યો તો લેવા ના તો
તું બેસી જા ને તો તારા હારું મેકી જાવ ને. તું ટેપ કાઢી નાખ હારી, તું ટેપ કાઢી નાખ. તારા બાપાની આબરૂ કાઢી લે. આ તો વેવાઈને હારું છે, આ તો બધી ખબર નહીં. પણ શાનનો જે બધું સોનું રાખી ગયું આવી મારે સોખવટ કરવાની કે ઊંઘમાં ઉઠાશે એટલે અરે રોવા માંડે છે.
તો હવે ચાલે જે થયું થઈ ગયું તમારે કહો તમે તાર
થઈ ગયું તે થઈ ગયું. કોળી મારે પેલી બાજરી વાપવાની છે, એક કોળી પેલા મુહૂર્ત કઢાયું છે અને તું જોકા ધોખણ મોડ્યા છે લે.
તે પણ
માં બે વરગાડ દો હમણાં હાલ, હમણાં દોત પાડી નાખે હમણાં હાલ હમણાં લેવા આવ્યો છે અને મોકણ મોડી થી હોય તાર અને ટેવ કાઢી નાખ રહી કે સોબરો તૂટી જશે તારો.
લેવા આવ્યો તો હું તો
એ તું ઘેર હેડ, તારી ખબર છે. અને જો આ મિત્રો, આ વાના જેવી મારા છોકરા જેવી ટેવ ના રાખતા હો તમે. અરે ઊંઘમાં ઉઠે છે ને એટલે રોવા માંડે છે, એટલે હું બારે શું મોકલતો નહીં, એના મોંમાં ઘેરે મોકલતો નહીં. આનો પ્રોબ્લેમ શાનો બન્યો તમને ખબર છે મિત્રો? વડનગર સિવિલમાં આનો જન્મ થયો અને એ દારા ડોટકરને આમ કહીને થાપ મારી, એ દારાનો રોવે છે ને તે ઊંઘમાં ઉઠે ને એટલે સીધો રોવા જ માંડે છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. વડનગર સિવિલમાં આનો જન્મ થયેલો છે અને ડોટકરનું નામ નિલેશભાઈ, એમને લાફો મેલ્યો એ દાડાનો અરે ઊંઘમાં બે કરે છે.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. યાર તું તો ઘેર તારી ખબર છે.